તો હેલો મિત્રો, આજે અમે જઈએ છીએ મચ્છી જોવા. તો આજે આપણે બંધ ઉપર જવાનું છે મચ્છી જોવા. તો હાલો આપણે મચ્છી જોવા જઈએ. આજે પાટડીમાં જોવા જઈએ કેટલીક મચ્છી છે મિત્રો. તો ચાલો હવે આપણે જઈએ. તો મિત્રો, આજે મચ્છી જોવા મારા દીવુભાઈ પણ આવ્યા છીએ. તો ચાલો આપણે મચ્છી જોવા નીકળીએ.
આ આપણી નદી છે.
આ આપણી નદી છે, મિતુભાઈ કહે છે.
આ અમારી
આ અમારું ગૌસરો છે મિત્રો, ગાયનો ત્યાં.
ગૌસરો છે. આ અમારું મંદિર.
આ જામરાવલની અંદર દ્વારકાધીશનું નવું મંદિર બન્યું છે મિત્રો, જોઈ લેજો.
નવું મંદિર.
તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં આપણે જોઈએ મચ્છી કેટલીક છે બંધ ઉપર.
બંધ કેટલી મચ્છી છે જોઈએ.
આપણે જોવા જઈએ અત્યારે કે કેટલીક મચ્છી છે જોણી.
કેટલી મચ્છી છે.
તો ચાલો મિત્રો, વીડિયો બને રહેજો.
આ
આગળ મચ્છીનો વીડિયો બતાવીશું આગળ હશે તો મિત્રો.
મચ્છીનો વિડીયો બતાવું.
તો ચાલો મિત્રો, બાય બાય.
બાય.
તો મિત્રો, ફાઇનલી આપણે નદી પહોંચી ગયા છીએ.
આપણે પૂછી ગયા છે.
આપણે બંધે પગી ગયા છીએ મિત્રો. તો આપણે મચ્છી જોઈએ કેટલીક છે આમાં.
બધે પૂકી ગયા છે. કેટલી છે?
મિત્રો, આમાં મચ્છી જોવાની છે.
આપણે મચ્છી જવાની છે. આ મંદિર એટલે સીધે સીધા છોકરા કાં કરે કૂતરાના.
મિત્રો, આ મચ્છી મારે છે, જોઈ લેજો.
આ મચ્છી મારે છે.
આ મચ્છી મારે
મચ્છી મારે. આ જેઠિયો.
જો બતાવું અત્યારે.
આ જેઠિયા.
તો મિત્રો, એ મચ્છી નથી મારતા, એ દોરા પાય છે. તો મિત્રો, આપણે મચ્છી જોઈએ જોઈએ કેટલીક છે.
ઓય.
તો મિત્રો, ચાલો આમાં મચ્છી જોઈએ કે છે કે નહીં. તો મિત્રો, આમાં મચ્છી છે નહીં અત્યારે આમાં. આ મિત્રો અહીંયા દોરા પાય છે, કાલ સંક્રાંત છે એટલે જોઈ લેજો. તો મિત્રો, એ દોરા પાય છે. તો આપણે આમાં મચ્છી અત્યારે છે નહીં આમાં મિત્રો. મિત્રો, તો મચ્છી બેસી ગઈ અંદર તરામાં. તો ચલો મિત્રો, આની કોઈ જોઈએ જે ખૂણામાં મચ્છી છે કે. તો મિત્રો, અહીં પણ મચ્છી છે નહીં અત્યારે. મિત્રો, ગીસો બીસો દેખાય છે આમાં. તો મિત્રો, ગીસો જેવું કંઈ છે નહીં આમાં. ચાલો બીજામાં જોઈએ જોઈએ આગળ.
મિત્રો, આ છે કુટી, જોઈ લેજો, અહીંયા કુટી પડી છે. હું આપણે ઊંડા મૂકીએ છીએ અને અહીંયા દેવભાઈ ઊભા. તો મિત્રો, આ છે બંધ, આ બંધ છે મિત્રો. તો અહીંયા આપણે મચ્છી પકડવા આવીએ આપણે. તો મિત્રો, જોઈ લેજો. તો મિત્રો, આમાં તો અત્યારે મચ્છી દેખાતી જ નથી. અત્યારે આમાં કદાચ મિત્રો, આમાં એવી શક્યતા છે કે મગર બગર છે આમાં. તો મિત્રો, બંને મગર તો આમાં છે પણ નાનો જ છે, બહુ વડો નથી. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને આવા નવા વીડિયો જોવો તો મારી આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપણે પાછા નવા વીડિયો મળીશું. સબસ્ક્રાઈબને સપોર્ટ કરતા રહેજો મિત્રો. ઓકે ભાઈ, તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ પાછા ઘરે. તો મિત્રો, ચાલો હવે આપણે નીકળીએ. ઓકે બાય, કાલના વિડીયોમાં આપણે મળીશું.